તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે પણ ખેતરમાં ફરવા આવ્યા હતા. તમે આમ તો સાંજ પડી ગઈ છે, પણ તમે નજારો દેખો. અને અહીંયા અમારા ભૂડનો કમાલ તમે જુઓ, કેટલો બગાડ કરે છે, તમે જોઈ શકો છો. અને તમારે પણ ભડુરા આવતા હોય તો કોમેન્ટ બોક્સ આપણે ચાલુ છે, એટલે તમે કોમેન્ટ કરજો. તો આગળ આપણે જુવારનો પાક છે, એટલે તમને હું બતાડું. ચલો મિત્રો, અમારા ખેતરમાં પણ એક પાણીની તલાવડી છે, જે રાત્રે અમે પાણી સંગ્રહ કરીએ છીએ અને દિવસે પાકને પાણી. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારી તલાવડી પાણીની. તો આ પાણી અમે સંગ્રહ કર્યું છે, તમે જોઈ શકો છો. અને આ પાણી પછી આ પાકમાં જાય છે. તમે આ પાક પણ જોઈ શકો, જુવારનો પાક છે. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ભાઈને થોડો સપોર્ટ કરજો, એવી નમ્ર વિનંતી છે. અને આવા વિડીયા દરરોજ મેં મૂકીશ, તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, ધન્યવાદ.